જય માતાજી યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોમાં. કેમ છો તમે બધા? મજામાં જશો? તો ફરી એક બ્લોગ ચાલુ કર્યો છે ને બ્લોગ ચાલુ કર્યો છે આજે ઘરેથી. બ્લોગ બે ત્રણ દિવસ આવ્યો નથી બ્લોગ, અને આજે ફરી એક બ્લોગ ચાલુ કર્યો છે. અને બ્લોગ જો અત્યારે જો આપણે ગાય દોવાનું ને કામ ચાલુ હતું એ બધું થઈ ગયું છે. એક જ ગાય અત્યારે તો દોવા દે છે, એટલે એ જે ગાય દોવાનું હતું દોવાઈ ગઈ છે ને હવે ગાયને બધાને ધણમાં જવાનું છે. તો આપણે બધી ગાયને છોડીને આપણે જે ગૌશાળા છે એ મૂકવા જવાની. ત્યાંથી પછી અત્યારે તો વાળપડાને મારમાં થોડું ઘણું ખડ હોય છે જંગલમાં ને એમાં વાળપડા હોય, કોઈને શેરડી ગઈ હોય તો એમાં જાય, બાકી તો જંગલમાં જાય છે. અત્યારે ખડ છે. અને બાકી તો જો આજ બે દિવસ બે ત્રણ દિવસથી વાડીએ હજી ગયા નથી, તો આજે હું તમને બતાવું આપણે ઘઉં કે કેવા ઘઉં છે. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો ને ગૌશાળાએ બતાવું. તમારી ગૌશાળામાં તમને કંઈક યુનિક લાગશે, જોયું હશે આગળ કોઈ વિડીયોમાં, એ પણ હું તમને વિડીયોમાં બતાવું. કોઈને યુનિક લાગે તો કહેજો. જો ત્રણેયને છોડી દઈએ ને એટલે એની રીતે વહી જાય આગળ. આ તો મૂકવા જવી પડે ક્યાંય હેઠવાળું ને એવું હોય, ખાય નહીં આડાવડા ક્યાંય જાય નહીં. હાલો તો મળીએ ગૌશાળા જઈને. તો ફેમિલી, આ અમારા ગામની ગૌશાળા. ગૌશાળામાં જો ભેહું હોય અમારે અહીંયા, એટલે શું છે ભેહુંનું ખાડું અલગ છે નહીં, એટલે ગાયોનું ભેહું બે ભેગી રહી અને પછી બધા એકારે જ નીકળી જાય અહીંથી. ગાયોને લીલો ચારો કે એવું કંઈ નાખવું હોય તો ભેહુંને પહેલાં બરોબર કાઢી લેવાની, પછી લીલો ચારો કંઈ ગાયોને માંડવ્યું કે ગમે નાખવું હોય નાખી શકીએ. જો વડલાના ઝાડવા બાવર ધીમે ધીમે કાપતા જાય, જેમ બીજા ઝાડવા મોટા થતા જાય ને, જે આવી રીતે પીપળો છે, લીમડો છે, કરંજ છે. આવી છે અમારા ગામની કંઈક ગૌશાળા. અહીંથી હવે જો આગળ થોડીક વાર પછી ત્રણ લઈ જાય માર બાજુ સીધે સીધું જંગલમાં. હાલો હવે આપણે જઈએ વાડીએ. અને ઘઉંનું રિઝલ્ટ છે જોરદાર. જો ઘઉં સારા મારા થઈ ગયા છે. આપણે છેલ્લું પાણી હમણાં સોમવારે પાયું હતું, છેલ્લું પાણી સોમવારે પાઈને પછી આપણે માંડવિયાનો ચારો ને એવું બધું ભરવા ગયા હતા. અને ચારો જો માંડવિયાનો આવી ગયો છે, હું તમને ઘરે બતાવીશ કેટલો માંડવિયાનો ચારો આપણે લીધો છે ને હજી એટલો ને એટલો પાછો લેવા જવાનો બાકી છે. આપણે કેશોદ બાજુથી માંડવિયાનો ચારો લીધો છે. અને ઘઉં આપણે હું તમને જો બતાવું, જો આ છે આપણા ઘઉં. હવે જો પોટી આવવાની તૈયારી છે પૂરેપૂરી અને બહુ સારા ઘઉં થઈ ગયા છે. જો એકદમ કાળા આખે આખા ઘઉં થઈ ગયા. પહેલાં થોડાક આ બાજુ, થોડાક આ બાજુનો ભાગ છે ને દસ પંદર ક્યારા એટલામાં આટલામાં એ થોડા આગળ જતા થોડાક પારવા હતા. અહીં તો કંઈ વાંધો જ નથી, હારા મારા જ છે. પણ હવે એ બધું ફૂટીને ભેગું થઈ ગયું ને આખા ભરાઈ ગયા છે ઘઉં. એટલે તમે જોઈ શકો છો જો આપણા ઘઉં બાજુમાં જો ચણામાં થોડાક પીળાશ આવી હતી, પણ હવે કંઈ વાંધો નથી એટલો. જો ચણામાં ફ્લાવરિંગ ચાલુ છે અને થોડાક એવા નબળા પડી ગયા હતા આ ચણા. આગલા જે ચણા છે ને ઉપર બીજા ખેતરના, એ ચણા બહુ સારા હતા. અને બાજુમાં જે છે પાટલ પાટલિયા ઘઉં છે ઓલી બાજુ, ને બધી ફરતી બાજુ ઘઉં છે, આ એક બાજુ ચણા છે. એટલે આ વખતે ચણાનું વાવેતર ગામમાં ઓછું છે ઓલ ઓવર. અને ઘઉંમાં પણ જો સારા એવા ઘઉં થઈ ગયા તો વાંધો નહીં આવે. આપણે બે મોલ તો આપણે ઓલા થયા, માંડવી વાવી પછી અડદ વાવ્યા, એટલે આમ સિઝન તો એક જ કહેવાય ચોમાસું. ચોમાસું સિઝન તો આપણી ફેલ ગઈ હતી, હવે ઘઉં રેડી થઈ ગયા જો, એટલે હવે વાંધો નહીં આવે. એટલે પછી ઘઉં નીકળી જાય, પછી આપણે શેરડીનું કદાચ વાવેતર કરવાનું થાય આગળ, પછી તો જોવું હવે જે વાવેતર થાય કરવાનું. અને હું તમને આગળ જે બીજા ચણા છે, આ ચણા તો આપણે જોયા બાજુમાં છે એ, અને ઉપરના ચણા હું તમને બતાવું કે કેવા ચણા છે એ. તો પાટલા ભેગા થવા આવ્યા છે, આ તો થોડાક નબળા છે જે ચણા, ઉપર ચણા બહુ સારા છે. ચાલો હું તમને બતાવું. જો આ છે આપણે આગળ તો જોયા ઓયડી બાજુથી તો જોયા ઘઉં, આપણે ઉપરવાથી જો ઘઉં આ બાજુ એવા જ છે, ઘઉંમાં કાંઈ વાંધો છે નહીં. અને આ ચણા આપણે જોયા થોડાક પારવા છે, અને આ ચણા તમે જો, આ ખેતરના ચણા બહુ સારામાં સારા છે. જો પાટલા હવે ભેગા ભેગા થવાની ચોવીસની જારી છે ને, તો પાટલા ભેગા થવાની તૈયારીઓ છે. હાથી પણ એક વાર આવેલું હતું પહેલાં, પાણી પાયા પહેલાં. અત્યારે તો જો એમાં કંઈ કર્યું નથી ને ફ્લાવરિંગ એ બહુ સારું છે, અને આમ કંઈ હુકારો પણ એવું કંઈ છે નહીં ઉતારો. અને ફેમિલી જો હવે આપણે વાડીએ ચક્કર મારવા આવ્યા હતા ને, કાલ જે આપણે સાફાનો ઓર્ડર હતો સો સાફાનો મેંગો રિસોર્ટમાં, તો ત્યાં અત્યારે સાફા પાછા પડ્યા છે રિટર્ન બધા ભેગા કરેલા, તો એ લેવા જવાના છે. તો આ થોડી વાર પછી આપણે જવાનું છે તાલાળા, તો તાલાળા જઈને મળીએ આગળ વિડીયોમાં. જો પ્લાન અત્યારે ચાલુ થઈ ગયો પાછો, કાલ તો ચાલુ નહોતો, અત્યારે પ્લાન ચાલુ થઈ ગયો છે પાછો. શેરડી પીલવાનું ચાલુ છે ને ગોળ ઠારવાનું ચાલુ છે. જો ડબ્બાઈ ભરાઈ ગયા.
બે કિલોની ડબલીનું પેકિંગ. બાકી અહીંયા ડબ્બા ભરાઈ ગયા, એમાં સ્ટોક થઈ ગયો છે. અને આ જે ખાલી ડબ્બા જેમાં ગોળ ભરવાનું હોય એ. જો કાલનું ફંક્શન અહીંયા હતું, આપણે આવ્યા છે મેંગો રિસોર્ટમાં અત્યારે. આ ગ્રાઉન્ડમાં કાલનું ફંક્શન હતું. જો આ ક્રિકેટ ગ્રાઉન્ડ એ બનાવ્યું છે, જે લોનવાળું હોય એ, ને સાફ સફાઈ ચાલુ છે. કાલે સાંજે બધું વેડિંગ પ્લાન હતો એ બધું પૂરો થઈ ગયો છે ને હવે જો અત્યારે ક્લિનિંગ પણ થઈ ગયું છે મોસ્ટ ઓફ, અને બધું ચાલુ જ છે જો ક્લીન કરવાનું. સાંજનો બહુ મોટો કાર્યક્રમ હતો, જો અત્યારે આવ્યા તો કંઈ નથી. જો આપણે સો સાફા વાળ્યા હતા મેંગો રિસોર્ટમાં, એ આવી ગયા છે ઘરે. અને આને પાછું અમાનામાં કરવાના છે, પ્રેસ બ્રેસને કરીને રાખી દઈશું. એટલે અત્યારે કમોરતામાં તો ઓર્ડર ન હોય, પણ આ એક ઓર્ડર હતો એટલે આપણે સાફા જો વાળીને લઈને પાછા અત્યારે ઘરે આવી ગયા છે.